જામનગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં NEET (UG) બે હજાર પચીસની પરીક્ષા પૂર્ણ. કુલ ઓગણીસો ચાર વિદ્યાર્થીઓ પૈકી તેત્રીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ એસટી વિભાગ દ્વારા કરવામાં આવેલ વિશેષ બસની સુવિધા બદલ તંત્રનો આભાર વ્યક્ત કરતા વિદ્યાર્થીઓ. જામનગર જિલ્લામાં વિવિધ પાંચ કેન્દ્રો ખાતે યોજવામાં આવેલા NEET (UG) બે હજાર પચીસની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. કુલ ઓગણીસો ચાર વિદ્યાર્થીઓ પૈકી તેત્રીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને અઢારસો એકોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ અને તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય તમામ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળા દરમિયાન નીટની પરીક્ષા આપતા પરીક્ષાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ એસટી વિભાગ જામનગર દ્વારા પરીક્ષા કેન્દ્ર અલિયાબાડા તથા વાલસુરા માટે વિશેષ બસોની સુવિધા કરવામાં આવી હતી. એસટી ડેપો જામનગર ખાતેથી સવારે દસ વાગે બસ ઉપડી હતી તથા પરીક્ષા પૂર્ણ થયે પરીક્ષાર્થીઓને જામનગર પરત લાવવામાં આવ્યા હતા. ખંભાળિયાથી જવાહર નવોદય વિદ્યાલય અલિયાબાડા ખાતે NEET (UG) બે હજાર પચીસની પરીક્ષા આપવા પહોંચેલી વિદ્યાર્થીની કછટિયા મીરા જણાવે છે કે તેઓ ખંભાળિયાથી બસ મારફતે જામનગર પહોંચ્યા હતા અને ત્યાંથી એસટી વિભાગ દ્વારા પરીક્ષા સ્થળ સુધી બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. એ બસની સુવિધાથી હું સમયસર સલામત રીતે પરીક્ષા સ્થળે પહોંચી ગઈ હતી અને સમય બચ્યો હતો. પરીક્ષા આપ્યા બાદ પણ જામનગર પરત પહોંચાડવા બદલ હું જામનગર જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ નિકિતાબા જાડેજા છે. મેં નીટની પ્રિપરેશન કરી રહ્યા હતા, તો હું જામનગર રહું છું અને અમારા લોકોનું ગવર્મેન્ટ સ્કૂલ સેન્ટર અલિયાબાડા આવેલું હતું. તો એસટી તંત્ર અને વહીવટ તંત્રની સેવા દ્વારા અમે લોકો અમને લોકોને ત્યાંથી દસ વાગે બસની સહાય પૂરી પાડવામાં આવી છે અને સમય પહેલાં જ તે સેન્ટર ઉપર પહોંચાડવામાં આવ્યા છે. અને પરીક્ષા પૂર્ણ થયાના બાદ પણ અમને બસ ઊભી જ હતી અને ઘરે સલામત રીતે પહોંચાડવા માટે એસટીની સહાય પૂરી પાડવામાં આવી છે. તે બદલ એસટીનો અને ગવર્મેન્ટનો ખૂબ ખૂબ આભાર.